સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને લઈ સુરતમાં વિધાનસભા પદયાત્રાનું ભાજપ દ્વારા આયોજન કરનાર છે જે અંગે માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું સુરત ભાજપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સુરત શહેરની દરેક વિધાનસભા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવનાર છે જેની માહિતી આપવા માટે ભાજપ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું જેમાં પદયાત્રા અંગે માહિતી અપાઈ હતી ભારત દેશના ભારત દેશની એકતા અને અખંડના શિલ્પી અને ઘડવૈયા ગુજરાતના પનોટા પુત્ર અને દેશના બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જન્મજયંતિ એકત્રીસમી ઓક્ટોબરે છે એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ એક આખો એક એકતા યાત્રા એક કાર્યક્રમ નક્કી કર્યો છે અને એ એકતા યાત્રા સમગ્ર રાજ્યના અલગ અલગ ભાગોમાં જે છે આપણો માત્ર સુરતની વાત છે શરૂ કરીને કુલ દોઢસો કિલોમીટરની એકા યાત્રા તે આગળ પણ ઘણા વર્ષો પહેલા મને યાદ છે કે ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં હું યુવા મોરચામાં પ્રાંતમાં હતો ત્યારે પણ આવી એકતા યાત્રા કરમશક્તિ શરૂ આ એકતા આટલા વિધાનસભા વાઇઝ છે એનું આખું લિસ્ટ અમારા પ્રમુખ સાહેબે મહેનત કરીને તૈયારી કરીને આખું લિસ્ટ તૈયાર કર્યું છે અને એમાં પર સ્વાગતના પણ એક આયોજન છે ઉપરાંત એકતા યાત્રા શરૂ થાય તે પહેલા સરદાર સભા અને ભારતની એકતાના અખંડિત માટેના પગંડ લેવડાવવાનો પણ એક નાનકડો એક કાર્યક્રમ છે વિધાનસભામાં દરેક વિધાનસભામાં આ યાત્રા દસ કિલોમીટર જેટલી ફરશે અને જે વિધાનસભામાં સરદારજીનું નું સ્ટેચ્યુ નહીં આવતું હોય તે વિધાનસભામાં સરદારજીના તૈલી ચિત્રને માન સન્માન ફુલહાર કરીને એ યાત્રાની શરૂઆત અને એ કાર્યક્રમ થશે આમ સરદાર વલ્લભભાઈ પટેલનું જે આધારીની ચળવળમાં ભૂમિકા હતી જે એમનો ફાળો અને એમના કાર્યાલય સમગ્ર દેશમાં હાઇલાઇટ થાય તે માટેનો એક આખો એક એકતા નો કાર્યક્રમ છે કમનસીબે કોંગ્રેસની જે નીતિ ઓગણીસો ને સુડતાલીસ માં જે હતી તે જ નીતિ આજે પણ છે જ આજે આપણે સૌ જાણીએ છીએ કે જે સરદારજી થોડું વધારે જીવી ગયા તો દેશનો દેશનું ભવિષ્ય કઈ બીજું જ હોત જુનાગઢ જોધપુર અને હૈદરાબાદના નવાબોને સરદાર વલ્લભભાઈ પટેલે કેવી રીતે ટેકલ કર્યા છે ઇતિહાસ આ ત્રણેય રાજાઓને જીના પાકિસ્તાન બોલાવ્યા હતા અને પાકિસ્તાન જોડે જોડાવાનું કહ્યું હતું એમાં એક રાજા હતો મિટિંગમાં હા પણ પાડી દીધી હતી પણ પછી જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલે ટેક્સ ખોલી અને લોહપુરુષની રીતે કામ લીધું અને ચટનસીબે આ ત્રણેય રાજ્ય ત્રણેય પ્રાંત આપણા દેશના એક ભાગરૂપ છે છસો વિરાસતો એક કરીએ અંગ્રેજીઓ તો એક ટૂટકો મૂક્યો હતો કે જે લોકોએ જે રાજાઓએ દેશમાં જોડાવો ભારતમાં જોડાવો એ ભારતમાં જોડાય જેને પાકિસ્તાનમાં જોડાવો એટલે પાકિસ્તાનમાં જોડાય અને જેને અલીફ કરે એવું અલીફ કરે આજે તમે કલ્પના કરો કે આ દેશમાં કેટલાક રાજા એવું નક્કી કર્યું અલીફ કરવાના છે તો ભારત દેશનું આજે ચિત્ર છે નકશાનું એમાં અનેક પોર્ટ પર કદાચ છે ટાપુ સર્જાઈ ગયા છે હૈદરાબાદ ટાપુ કારણ કે પાકિસ્તાન માં જઈ નહીં શકે એટલે આટલું મોટું આટલું મહાન કામ ભારત દેશ ને અખંડિત રાખવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું છે અને એમને જ આ એમના કાર્યને આજે આપણે એક શ્રદ્ધાંજલિ આપી શકીએ તો જ એમને શ્રદ્ધાંજલિ આપી શકેલી કહેવાય છે જેના અનુસંધાનમાં આ એકતા યાત્રાનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે સુરત શહેરના પ્રમુખ આદરણીય પરેશભાઈ પટેલ ની આગેવાનીમાં સમગ્ર વિધાનસભામાં ખૂબ સુંદર આયોજન થઈ ચૂક્યું છે અને યાત્રા છ નવેમ્બર આઠ નવેમ્બર થી અઢાર નવેમ્બર સુધી એવીસ નવેમ્બર સુધી ગુજરાત સુરતમાં સુધારો થયો નવેમ્બરથી બાવીસ નવેમ્બર સોળ નવેમ્બર થી બાવીસ નવેમ્બર કે સોળ નવેમ્બર થી બાવીસ નવેમ્બર સુધીની એક આખી અલગ અલગ યાત્રા કારણ કે આમાં થોડીક શરૂઆતના તારીખોમાં કાર્યક્રમો અને રજાઓ હતી એટલે એના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ અઢાર સોળ થી અઢાર અઠ્યાવીસ સુધી સોળ થી બાવીસ તારીખ ની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે લિસ્ટ અમારી પાસે છે એ લિસ્ટ મુજબ ઓલપાડમાં યાત્રા તારીખ સોળમી તારીખે છે સાંજે ચાર કલાકે સુરત પૂર્વમાં વીસ તારીખે સવારે દસ કલાકે છે સુરત ઉત્તરમાં ઓગણીસ તારીખે સાંજે ચાર કલાકે વરાછા વીસમી તારીખે સાંજે ચાર કલાકે કરંજમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે લિંબાયતની અંદર સોળ તારીખે સવારે નવ વાગે ઉધનાની અંદર ઓગણીસ તારીખે સાંજે પાંચ વાગે મજુરામાં સોળ તારીખે સાંજે ચાર ને પિસ્તાલીસ મિનિટે કતારગામમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે સુરત પશ્ચિમમાં સાંજે ચાર કલાકે તારીખ સોળ અગિયારના ના રોજ અને ચોર્યાસીમાં માં તારીખે સાંજે ચાર કલાકે આ માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માન્ય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે